નાના છોકરાઓને લઈ જાઓ, જેથી લઈને એમને પણ મોટા થાય ને ત્યારે એમને સેવા કરવાનો વિચાર આવે મિત્રો. જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati. અત્યારે આપણે આવી ગયા છીએ પક્ષીઓના ઘર બાંધવા માટે. નવહથ્થા હનુમાનજી મંદિરે આવી ગયા છીએ આપણે પક્ષી ઘર બાંધવા.
શું લેવા આવ્યા હો?
મિત્રો ઘર અને આપણે અત્યારે લઈને આવે છીએ વાળો, એટલે પકડ છે ને સારી રહે. પ્લાસ્ટિકથી બાંધીને તો સડી જાય અને મજબૂતાઈ એટલી બધી ન રહે. અને આપણે ઘરે મોટા લાવ્યા છીએ ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. ઘર બાંધવાના છે ને એટલે કે આજ બાંધવાનું છે. હાલો બોલ નાખો. અમારે આ જતીકભાઈ ફૂલ ઝોનમાં છે કે સેવા કરવા જવાનું છે પક્ષીઓના ઘર બાંધવા માટે, એટલે અમે આવી ગયા છીએ અત્યારે મિત્રો. વાળાનું કટિંગ કરીને બાંધી દેવી. ચલો મિત્રો, થઈ ગયું છે ઘર ઓકે. ડાયરેક્ટ આમ બાંધી દેવાનું. થઈ ગયા છે. એમાં ફિટ કરવાનું, કઈ જગ્યાએ ફિટ કરવાનું? એમાં બાંધી દેવાનું. હા સરસ, ચાલો. પછી આમાં કોણ રહેશે અંદર? નાની ચકલીઓ રહેશે અંદર? હે હેતિકભાઈ, આમાં કોણ રહેશે પછી? મિત્રો ઘરનું તો બધાનું સપનું હોય, જેથી લઈને આપણે અત્યારે આવી ગયા ઘરની સેવા કરવા માટે. કેમ રહેશે? ઓકે હવે અમારા આશીષભાઈ પક્ષી ઘર બાંધે છે મિત્રો, તમે જોઈ શકો છો.
રેડી.
અહીંયા છે ને ગાર્ડન છે મિત્રો, અને પક્ષી ઘણા બધા મિત્રો આવે છે. એના માટે આપણે અત્યારે ઘર લઈ આવ્યા છીએ બાંધવા માટે. ઓકે. બહુ મોટું. અમારે જુવાન સેવા કરે છે. આવી ગયા ને બેટા, બાંધવાનું છે ને તારે? હાલ મામા પાસે વયો જા, હાલ હાલવા મન ફટાફટ જલ્દી હાલ. જો મામા ભાણિયા બે બાંધે છે પક્ષીઓનું ઘર, અને તમે જોઈ શકો છો, જો પક્ષીઓનો અવાજ પણ આવે છે. જો કેટલો કિલો લાવે છે જોઈજો. ઘણા બધા બેઠા છે અંદર. ક્યાં બોલે હેતિક? હે ચક્કી ક્યાં બોલે છે? અંદર બોલે છે. અહીંયા પણ એક બાંધેલું છે, એ માટીનું બાંધ્યું છે એટલે ગરમ ને એવું ન થાય. હવે ક્યાં બાંધશું આવડું?
ક્યાં બંધ હોય? ક્યાં બંધ હોય?
ઓલું ચણદાન બાંધી આ પડખે બાંધી દેવું સામે. જો અહીંયા ચણદાન છે ને મિત્રો, એની બાજુમાં બાંધી દઈએ આપણે. છે ઊંચું બાંધજે.
જો અહીંયા ઉપર ઘર બર બાંધ્યું છે મિત્રો, અને નીચે ચણદાણ છે. વરસાદને એવું જાજુ બધું હોય ને તો પક્ષીને જાજુ આગું ન જાવું, ઘરને બાજુમાં ચણ ખાય ને પછી બહુ લાગે કે વરસાદ વાવાઝોડું છે તો પછી આવીને બાજુમાં હુઈ જાય ખાઈ પીને. બરોબર ને હેતિકભાઈ? હાલો, બીજું ઘર કઈ જગ્યાએ બાંધવાનું છે? હે ભાઈબંધ, હાલો આમ બીજું ઘર બાંધવા જવાનું છે હવે. હાલો હાલો ફટાફટ, મોડું થાય છે. તો મિત્રો હમણાં પકડાય એને ભૂલી જવાત અને હવે લઈ લીધું છે, જો કે વાંધો નહીં. હાલો હાલો મનો, હાલો આમ આપણે આમ ભાઈબંધ આમ આમ જવાનું છે આપણે. હાલો આમ ઘર બાંધવાના છે. હાલો હવે અહીંયા બંધાઈ ગયા. મોર મિત્રો, મોર છે અહીંયા. મોરને આવું આવે, ચકલા આવે, મોર આવે, પોપટ આવે અહીંયા. હાલ હેતિક, જો અહીંયા સિંહ છે. હાલ ક્યાં છે? હે ભાઈબંધ, શું છે એને? શું કહેવાય? શું કહેવાય એને? જોઈ જાય છે ભાઈ સેવા કરવા માટે, એને બાંધવાનો વિચાર છે ઘર. નાના બચ્ચા હોય ને જ્યારથી તમે લઈ જાઓ ને જ્યારથી એને ખબર પડે ને ત્યારથી એમ જેટલું થાય ને એટલું સેવાનું કામ કરવાનું. સેવાય થઈ જાય, એમને મોજ થઈ જાય, રમાઈ જાય, બે કામ થઈ જાય. એ બાંધે ભાઈ બંધ, નીચે બાંધે,
બરાબર છે.
ટી ઊંચું થાય ને એ નો લેતું, ઉપર લઈ
કોયલ કેમ બોલે? કોયલ કેમ બોલે? હમ લાવો.
પકડ ઓકે થઈ ગયું. તો મિત્રો છાયા બાંધવાનું એક કારણ કે તડકો પણ ન આવે અને વરસાદ ગમે એવું બધું હોય ને તો લીમડાને પવને એના હિસાબે લીમડાની ડાળને કાંઈ થાય નહીં. એના હિસાબે આપણે બાંધ્યું છે લીમડાની ડાળ હારે પક્ષી ઘર. કેમ રહેશે? વાંધો નહીં આવે.
આવી જાય રેડી.
અહીંયા બાંધી મિત્રો, તમે જોજો તમ તાર. ફિટિંગ કરી દઈ. હાલો હેતિકભાઈ, આમ કહી દે.
ઓકે કહી દો.
મિત્રો અમે બધા પક્ષી ઘર બાંધી દીધા છે. હવે એક અને છેલ્લું બાકી છે, તો હવે આપણે એક લગાડી દઈશું છેલ્લું. હાલો કરી નાખ્યું છે. ઓકે, હવે જગ્યા ગોતીને બાંધી દઈએ મિત્રો. ક્યાં બાંધશું હાલે?
તો મિત્રો, બાંધવા આવીને માળા એટલે કોકને એમ થાય આ બધું શું બધું પક્કા ના તે બધું રાખતા, પણ બધું રાખવું પડે, સમજ્યા? તો ફાઇનલી મિત્રો, આપણે સેવાનો બ્લોગ અહીંયા પૂર્ણ કરીશું અને જેથી લઈને તમને પણ નવું નવું જોવા મળે એના લીધે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જેથી લઈને તમને અમે આવા નવા સેવાના કામ કરતા રહીએ અને તમને પણ જરૂરથી નવું અપડેટ આપશું. અને થોડાક દિવસ પછી પાછા હોતાને આવીશું કે પક્ષી અંદર ઘરમાં રહે છે કે નહીં, તો એનું પણ અપડેટ આપશું તમને. જય શ્રી રામ. નવા બ્લોગ સાથે મળશું આપણે બીજી ફેરી.